નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં લાખો રૂપિયાના ખર્ચે નગરપાલિકા તંત્ર દ્વારા વોટર એટીએમની સુવિધા બહાલ કરવામાં આવી હતી, પરંતુ બે જેટલા સ્થળો પર વોટર એટીએમ શોભાના ગાંઠિયા સમાન જણાઈ રહ્યા છે. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં રાહદારીઓ તેમજ ઉમરગામના નગરજનોને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે હેતુથી ઉમરગામ નગરપાલિકા તંત્ર દ્વારા પાંચ જેટલા સ્થળો પર વોટર એટીએમ સુવિધા બહાલ કરવામાં આવી હતી, જે પૈકી ઉમરગામ નગરપાલિકા બસ સ્ટોપ તેમજ ઉમરગામ દરિયા કિનારે વોટર એટીએમ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. ઉમરગામ ટાઉન ખાતે દર રવિવારે હાટ બજાર ભરાતો જોવા મળે છે, જ્યાં હજારોની સંખ્યામાં લોકો ખરીદી અર્થે આવતા હોય છે. વોટર એટીએમની સુવિધા હાલ બંધ હોવાથી રૂપિયા ખર્ચી તેઓએ પાણી ખરીદવું પડતું હોય છે. ઉનાળાના ધમધોકતા તાપમાં રાહદારીઓને પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવાના હેતુથી મૂકવામાં આવેલા વોટર એટીએમ શોભાના ગાંઠિયા સમાન જણાઈ રહ્યા છે. નગરપાલિકા તંત્ર તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી હાથ ધરે તે જરૂરી બન્યું છે.
5-6 મહિનાથી પાણી આવતું નથી અને અહીંયા નગરપાલિકાથી કોઈ એનું કંઈ નિકાલ કરતા નથી અને જલ્દીથી જલ્દી નિકાલ કરે એવી માંગણી છે અમારા રિક્ષાવાળા ભાઈઓની. એ આ ઉનાળામાં પાણી મળવા જોઈએ, એના જગ્યા ઉપર હંમેશા પાણી બંધ ને બંધ જ રહે છે.
સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના વિવિધ વિસ્તારોમાં ડીજીવીસીએલ, એસઆઈએ અને જીઆઈડીસીના સંયુક્ત ઉપક્રમે પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરાઈ છે. સરીગામ જીઆઈડીસી ઔદ્યોગિક વિસ્તારમાં ચોમાસા પહેલાં વિવિધ ઝોનમાં પાણી ન ભરાય તે માટે એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાની, secretary Kaushik Patel, environment committee chairman Shirish Desai, notified board chairman Nitinbhai Oza, વીજ વિભાગના અધિકારી એ જે પટેલ અને નોટિફાઈડ અધિકારી મહેશ કોઠારીની રાહબરી હેઠળ પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરાયું છે. ઉમરગામ મામલતદાર કચેરીમાં આવતા અરજદારોની હાલત કફોડી બની છે. ધમધોકતા તાપમાં બેસવાની વ્યવસ્થા ન હોવાથી પરસેવે રેબઝેબ અરજદારો ત્રાહિમામ પોકારી રહ્યા છે. મામલતદાર કચેરીમાં પીવાના પાણી માટે કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ વર્ષ દરમિયાન મોટે ભાગે કુલર બંધ હાલતમાં જોવા મળે છે. બેસવા માટે અપૂરતી સુવિધાના કારણે મોટાભાગના અરજદારો ખડે પગે પરસેવે રેબઝેબ થઈ તપશ્ચર્યા કરતા જોવા મળે છે. મામલતદાર કચેરી બહાર આડેધડ વાહનો પાર્ક કરાતા અવરજવર કરતા અન્ય વાહન ચાલકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. વૈશાખ સુદ પૂનમ બુદ્ધ પૂર્ણિમાના પાવન પ્રસંગે ઉમરગામ સોરસુંબા પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતે આરતી તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉમરગામ જય માતાજી સેવા સંઘના સભ્ય પ્રેમશંકર શ્રીમાળી તથા પરિવારજનો દ્વારા આજે પૂનમના દિવસે આરતી તથા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન તથા મહાપ્રસાદનો લાભ લીધો હતો.
વાપી દમણગંગા નદીના કિનારે કેમિકલ વેસ્ટના ઢગલા ઠાલવી દેવાતા અરાજકતાનો માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. દમણગંગા નદીના કિનારે ઠલવાતા વેસ્ટને કારણે કાંઠો સાંકડો થઈ રહ્યો છે અને નદીનું પાણી પણ ખરાબ થઈ રહ્યું છે. જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કાળઝાળ ગરમીમાં પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે. વાપી દમણગંગા નદીમાં શુદ્ધ પાણી પ્રદૂષિત થઈ રહ્યું છે તે અંગે વિભાગીય અધિકારીઓ આંખે પાટા બાંધી બેઠા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. જાહેર જળાશયોની જાળવણી બાબતે જિલ્લા વહીવટીતંત્રની બેદરકારી ઉડીને આંખે વળગે એવી છે. ઉમરગામ તાલુકામાં પણ અગાઉ ભૂતકાળમાં કેમિકલયુક્ત પ્રવાહી વહેતા પાણીમાં છોડી દેવાતી હોવાની ફરિયાદો થઈ હતી. વાપી સરીગામ વિસ્તારમાં નદીઓમાં પ્રદૂષણ ફેલાવી લાખો લીટર પાણી પ્રદૂષિત કરનારાઓ સામે કાર્યવાહી હાથ ધરાય તે જરૂરી બન્યું છે. વાપી વિસ્તારમાં નોટિસ આપવા છતાં દબાણ દૂર ન કરાતા આખરે તંત્રએ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. વાપી અંબામાતા મંદિરને અડીને આવેલ ગાર્ડન નજીક કેટલાક વેપારીઓ દ્વારા દબાણ કરાયું હતું, જેને લઈ નોટિફાઈડ દ્વારા દબાણ દૂર કરવા નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં દબાણ દૂર કરવામાં ન આવતા આખરે બુધવારે વાપી નોટિફાઈડ વિભાગ દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. દબાણ દૂર કરવાની કાર્યવાહી દરમિયાન મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ઉમરગામ એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત એમએમ હાઈસ્કૂલમાં એચએસસી બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. ઉમરગામ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ઈશ્વરભાઈ બારી, મંત્રી ઉલ્લાસભાઈ ટંડેલ, ખજાનચી બંકિમભાઈ શાહ, આચાર્ય અલ્પેશકુમાર પટેલ, સહ આચાર્ય જેસલ શાહ અને શાળા પરિવાર દ્વારા ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું સન્માન કરી શુભકામના પાઠવવામાં આવી હતી. A1 grade સાથે ધ્રુહી રાજેશભાઈ પટેલ પ્રથમ ક્રમે, જ્યારે બીજા ક્રમે માછી રિદ્ધિ અક્ષયભાઈ A1 grade સાથે ઉત્તીર્ણ થયા હતા. મહેક પ્રકાશકુમાર આરેકરે A2 grade સાથે ઉત્તીર્ણ થઈ શાળાને ગૌરવ પ્રદાન કર્યું તે બદલ શાળા સંચાલક મંડળ દ્વારા તેઓનું સન્માન કરાયું હતું. સેલવાસ નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરાઈ છે, જે અંતર્ગત હાઈટેક શેરી, સરકારી બસ સ્ટેન્ડ અને બાલદેવી વિસ્તારની ગટરોમાં સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે. પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે થાય તે માટે પાલિકા પ્રમુખ રજની શેટ્ટી અને ચીફ ઓફિસર સંગ્રામ શિંદે સ્થળ મુલાકાત કરી કામગીરીની સમીક્ષા કરતા નજરે પડ્યા હતા. સેલવાસ નગરપાલિકા વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી માટે કુલ આઠ ટીમો બનાવવામાં આવી છે. નેશનલ હાઈવે નંબર 48 પર વલસાડના ડુંગરી હાઈવે પરથી પસાર થઈ રહેલી ઇકો કાર અચાનક પલટી મારી 50 મીટર ઘસડાઈ હતી. કાર પલટી ખાઈ જતા કારમાં બેઠેલા તમામ લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. સમય સૂચકતા દાખવી તમામ લોકો કારની બહાર નીકળી ગયા હતા. ત્યારબાદ અકસ્માતનો ભોગ બનેલ ઇકો કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. વલસાડ નગરપાલિકા ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
અકસ્માતને પગલે મુંબઈથી અમદાવાદ તરફ જતા નેશનલ હાઈવે નંબર 48 પર વાહનોની અવરજવર પર રોક લગાવાઈ હતી. આગ કાબૂમાં આવ્યા બાદ ક્રેનની મદદથી ઇકો કારને રોડની બાજુમાં ખસેડી વાહનોની અવરજવર પુનઃ શરૂ કરાઈ હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.